સીંગવડ કોંગ્રેસ દ્વારા જનસંપર્ક અને ધરણા પ્રદર્શન દ્વારા મનરેગા મુદ્દે લડતની જાહેરાત કરાઈ. સિંગવડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ નિસરતા તથા કાર્યકારી પ્રમુખ રમશુભાઈ હઠીલાના આયોજનથી દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામાની અધ્યક્ષતા સિંગવડ કોંગ્રેસ કમિટીની કારોબારી મીટિંગ યોજાઈ. જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામાએ જણાવ્યું કે કોંગ્રેસના શાસનમાં મનરેગા કાયદો બનાવવામાં આવ્યો, પણ ભાજપના શાસનમાં આ કાયદો ફક્ત ભાજપના આગેવાનોના ઘર ભરવા પૂરતો સીમિત થઈ ગયો છે. આવનાર પંદર એપ્રિલથી વીસ એપ્રિલ સુધી કોંગ્રેસ કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. દાહોદ જિલ્લાની જનતાને નિષ્પક્ષ રીતે મનરેગામાં કામ ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં દાહોદ જિલ્લામાં સિંગવડ એપી સેન્ટર રહ્યું છે. ધારાસભ્ય, સાંસદ, મંત્રી, કેન્દ્રીય મંત્રી બધું જ એક પરિવારમાંથી સિંગવડ તાલુકામાંથી જ છે, છતાં વિકાસના નામે સિંગવડ તાલુકામાં મીંડું છે. આવનાર સમયમાં લોકસંપર્ક થકી કોંગ્રેસ જનતાનો અવાજ બનશે અને આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ સિંગવડ તાલુકામાં બહુમતીથી વિજય થશે. કારોબારી મીટિંગમાં સિંગવડ કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ તથા યુવા જિલ્લા પંચાયત સભ્ય જિજ્ઞેશભાઈ નિસરતા વિશેષ ઉપસ્થિત રહ્યા.